નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગ્લિટર ગુજરાતમાં. આજે આ વિડીયોમાં હું આપને ગુજરાતના વીસ સૌથી શ્રેષ્ઠ વોટરફોલ એટલે કે ધોધ વિશે જણાવવા જઈ રહ્યો છું. આ ધોધ ક્યાં આવેલા છે, કેવી રીતે પહોંચી શકાય છે તેના વિશે સંપૂર્ણ માહિતી જણાવીશ. પરંતુ તે પહેલાં આપને એક નમ્ર વિનંતી છે કે જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફટાફટ કરી વિડીયોને સ્ટાર્ટ અને સૌથી પહેલાં જાણીએ ગીરા ધોધ વિશે. ગીરા ધોધને ડાંગ જિલ્લાનું ઘરેણું ગણવામાં આવે છે. ગીરા ધોધને નાયગરા ફોલ પણ કહેવામાં આવે છે. ડાંગ જિલ્લાના વઘઈ પાસે ખાપરી નદી ધોધ સ્વરૂપે અંબિકા નદીમાં ખાબકે છે, જ્યાં આ ગીરા ધોધ આવેલો છે. ગીરા ધોધ આશરે પચીસથી ત્રીસ ફૂટની ઊંચાઈથી ખાબકે છે. આ ધોધનો નજારો જોવા દર વર્ષે ચોમાસામાં મોટી સંખ્યામાં સહેલાણીઓ સાપુતારા અને ડાંગમાં આવે છે. આખા ચોમાસા દરમિયાન ગમે ત્યારે આ ધોધની સુંદરતાને માણી શકાય છે. જુલાઈથી ઓક્ટોબર માસ ગીરા ધોધની સુંદરતા માણવાનો શ્રેષ્ઠ સમયગાળો માનવામાં આવે છે. આ સિવાયના સમયમાં ગીરા નદીમાં પાણીના અભાવના કારણે ધોધ જોવા મળતો નથી. ગીરા ધોધ વઘઈ શહેરથી આશરે પાંચેક કિલોમીટર દૂર સાપુતારા રોડ પર આવેલો છે. વીકેન્ડમાં અહીં સહેલાણીઓનો ભારે ધસારો રહેતો હોય છે. ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે આ સ્થળ યુવાઓમાં ખૂબ જ લોકપ્રિય છે. ગિરિમાળ ધોધ ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલા શિંગાણા ગામથી બાર કિલોમીટરના અંતરે ગિરમાળ ગામની સીમમાંથી વહેતી ગીરા નદી પર આવેલો ગિરમાળ ધોધ ગુજરાતનો સૌથી ઊંચો ધોધ છે. લોકોના જણાવ્યા પ્રમાણે તેની ઊંડાઈ પણ એટલી જ છે. ગિરમાળ ધોધ ત્રણસો ફૂટની ઊંચાઈથી ખાબકતો રાજ્યનો સૌથી ઊંચો ધોધ ગણાય છે. ચોમાસામાં ધુઆધાર વહેતા આ ધોધનું મનમોહક સૌંદર્ય સૌ કોઈ પ્રવાસીઓને આકર્ષે છે. ચીમેર ધોધ તાપી જિલ્લાના જ અંતરિયાળ પ્રદેશમાં આવેલો ચીમેર ધોધ દક્ષિણ ગુજરાતનો સૌથી ઊંચાઈ ધરાવતો ધોધ છે, જે સોનગઢ તાલુકાના ચીમેર ગામમાં આવેલો છે. આ ધોધ તેના પ્રાકૃતિક સૌંદર્યના કારણે અનેક સહેલાણીઓને અહીં ખેંચી લાવે છે. આ ધોધ આશરે બસો ફૂટની ઊંચાઈથી નીચે પડે છે. ચોમાસામાં પાણી વધતા તે વધારે મનમોહક લાગે છે. અહીં પહોંચવા માટે રસ્તો દુર્ગમ હોવાથી સહેલાણીઓને પગપાળા અંદાજિત દોઢથી બે કિલોમીટર જંગલના રસ્તે ટ્રેકિંગ કરીને જવું પડે છે. વાલ્હેરી ધોધ તાપી જિલ્લાનો સૌથી છેવાડાનો તાલુકો ગણાતા કુકરમુંડા વિસ્તારમાં આવેલો વાલ્હેરી ધોધ સ્થાનિકો અને પ્રવાસીઓ માટે કુદરતની અમૂલ્ય ભેટ સમાન છે. કુકરમુંડા ગામથી આશરે દસ કિલોમીટરના અંતરે અને ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પાસે આવેલો આ ધોધ સાતપુડાની ગિરિમાળાની ઘાટીઓની વચ્ચે વહે છે. મહારાષ્ટ્ર રાજ્યના તલોદા તાલુકાના સાતપુડા પર્વતો વચ્ચે આવેલા લીલાછમ જંગલમાં વહેતો વાલ્હેરી ધોધ ખાસ કરીને ચોમાસા દરમિયાન જીવંત થઈ ઉઠે છે. અંદાજે ત્રીસ ફૂટની ઊંચાઈથી પડતો આ ધોધ પ્રકૃતિનું સંગીત સંભળાવે છે.
શંકર ધોધ. વલસાડ જિલ્લામાં આવેલો શંકર ધોધ પણ ચોમાસામાં જીવંત થઈ જાય છે અને આશરે બસો ફૂટની ઊંચાઈથી નીચે ધોધ સ્વરૂપે પડે છે. શંકર વોટરફોલ ધરમપુર તાલુકાના વિલ્સન હિલ નજીક આવેલા વાઘવડ ગામે આવેલો છે. ધરમપુરથી વાઘવડ ગામનું અંતર માત્ર ત્રીસ કિલોમીટર છે અને વલસાડથી વાઘવડ ગામનું અંતર આશરે સત્તાવન કિલોમીટર છે. બિલપુડી માવલી માતાનો ધોધ. વલસાડ જિલ્લાના પહાડી વિસ્તારમાં વરસાદી માહોલમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. જિલ્લાના અનેક નાના મોટા ઝરણા અને ધોધમાં નવા નીર આવતા તે સક્રિય થઈ જતા હોય છે. ત્યારે ધરમપુરથી પંદર કિલોમીટર દૂર બિલપુડી ગામ આવેલું છે. આ બિલપુડી ગામમાં માવલી માતાનો ધોધ, જેને જોડિયા ધોધ પણ કહેવામાં આવે છે. આ ધોધ માવલી માતાના મંદિર પાસે આવેલો છે, તેથી તેને માવલી માતાના ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. બરડા ધોધ. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાથી મહાલ તરફ જતા ચનખલ ગામ નજીક આ બરડા ધોધનો આહલાદક નજારો જોવા મળે છે. ચનખલ ગામથી લીલીછમ પગદંડીમાં ટ્રેકિંગ કરીને આ ધોધ પાસે પહોંચી શકાય છે. આહવાથી ચનખલ ગામનું અંતર માત્ર દસ કિલોમીટર જેટલું છે. આંકડા ધોધ. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાથી માત્ર સત્તર કિલોમીટરના અંતરે વાંગણ ગામ આવેલું છે, જ્યાં આ આંકડા ધોધ વહે છે. આંકડા ધોધને વાંગણ ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. આંકડા ધોધ તેના કુદરતી સૌંદર્ય માટે પ્રસિદ્ધ છે. નયનરમ્ય ધોધ નીચે સ્નાન કરવાની પણ એક અલગ મજા છે. ઝરવાણી ધોધ. નર્મદા જિલ્લાના રાજપીપળાથી કેવડિયા કોલોની તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી પંદર કિલોમીટર દૂર શૂલપાણેશ્વર વન્યજીવ અભયારણ્યમાં આ સુંદર મજાનો ઝરવાણી ધોધ આવેલો છે. સાતપુડાની પર્વતમાળામાં આવેલા આ ધોધને ચોમાસામાં જોવાનો કંઈક લાહવો જ અદ્ભુત અનુભૂતિ કરાવે છે. ધોધનું ખડખડ વહેતું પાણી અને લીલીછમ પર્વતમાળાઓ જાણે કે સ્વર્ગમાં આવી ગયા હોય તેવો આભાસ કરાવે છે. નિનાઈ વોટરફોલ. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના કોકટી ગામ પાસે આવેલો આ ધોધ આશરે વીસ ફૂટની વધુ ઊંચેથી પડે છે. નિનાઈ ધોધ ગાઢ અને રમણીય જંગલોની વચ્ચે આવેલો છે. અહીં લોકો નહાવાની તો મજા માણે જ છે, પરંતુ વીકેન્ડ પર હજારોની સંખ્યામાં લોકો આ જગ્યાની સુંદરતા જોવા માટે પણ ઉમટી પડે છે. બારવણઝાર ધોધ. બારવણઝાર ધોધ એ નર્મદા જિલ્લાના રાજપીપળા પાસે આવેલો શાનદાર ધોધ છે, જે રાજપીપળાથી માત્ર સાત કિલોમીટર દૂર અને નેત્રંગથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલો છે. કરજણ નદી પર આ ધોધ આવેલો છે. આ એક એવો ધોધ છે જે બારે મહિના વહેતો જોવા મળશે, એટલે આપને ચોમાસાની પણ રાહ નહીં જોવી પડે. ધારસિમેલ ધોધ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં વાડિયા ખોખરા ગામ પાસે આ ધારસિમેલ ધોધ આવેલો છે. ચોમાસામાં આ ધોધ અહીંના કુદરતી સૌંદર્યમાં ચાર ચાંદ લગાવે છે. ઉડેટ વોટરફોલ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના ડુંગર વિસ્તારમાં ઉડેટ ગામ પાસે આ ધોધ આવેલો છે, જે ઉડેટ વોટરફોલ તરીકે પણ ઓળખાય છે. આશરે સો ફૂટની ઊંચાઈથી વહેતું સફેદ પાણી જાણે કે દૂધની ધારા વહેતી હોય તેવું લાગે છે. જોકે અહીં પહોંચવા માટે રસ્તો ખૂબ જ મુશ્કેલ છે. દુર્ગમ રસ્તો હોવાના કારણે ઘણા લોકો અહીં બાળકોને, લેડીઝને લઈ આવવાનું ટાળે છે, પરંતુ ધોધનું સૌંદર્ય જોઈને ભલભલાને અહીં આવવાનું મન થઈ જાય છે. હાથણી માતા ધોધ.
હાથણી માતાનો ધોધ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડાથી સોળ કિલોમીટર અને ઘોઘંબાથી અઢાર કિલોમીટર દૂર સરસવા ગામ નજીક આવેલો છે. હાલોલથી પાવાગઢ અને શિવરાજપુર થઈને પણ આ ધોધ પહોંચી શકાય છે. ગોધરાથી આ ધોધનું અંતર છપ્પન કિલોમીટર છે અને વડોદરાથી એંસી કિલોમીટર છે. જ્યાં ધોધ પડે છે ત્યાં જ કોતરમાં હાથણી માતાનું મંદિર આવેલું છે. આ આખી જગ્યા હાથી જેવી લાગતી હોય કદાચ એટલે જ આ જગ્યાનું નામ હાથણી માતા નામ પડ્યું હશે. ચોમાસામાં વરસાદ પછી અહીં પુષ્કળ પાણી હોય છે, પરંતુ ધીમે ધીમે ઓછું થતું જાય છે. અહીં તમે નાહવાની પણ મજા માણી શકો છો. થોડું ટ્રેકિંગ કરીને ધોધ ઉપર સુધી પણ જઈ શકાય છે, પરંતુ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ખૂણિયા ધોધ. વડોદરાથી આશરે પચાસ કિલોમીટર દૂર હાલોલથી પાવાગઢ જતા માર્ગ પર ખૂણિયા ધોધ સહેલાણીઓ માટે લોકપ્રિય બન્યો છે. અહીં ખૂણિયા મહાદેવનું મંદિર આવેલું છે. જંગલના રસ્તે આ મંદિર સુધી જવું એ પણ એક રોમાંચથી ઓછું નથી. સાહસિકો, શ્રદ્ધાળુઓ અને પ્રકૃતિ પ્રેમીઓ અહીં ખડકો વચ્ચેથી પસાર થઈને ખૂણિયા ધોધ સુધી પહોંચે છે. જો કે અહીં પહોંચવું થોડું અઘરું છે, સાથે જ તકેદારી રાખવી પણ ખૂબ જરૂરી છે. ધારિયા ધોધ. ભરૂચ જિલ્લાના નેત્રંગથી ચૌદ કિલોમીટર દૂર નેત્રંગ ડેડિયાપાડા રોડ પર ધાણીખૂંટ ગામે તારીહા ઉર્ફે કે ધારિયા ધોધ વહે છે. અહીં ચોમાસા દરમિયાન મોટી સંખ્યામાં લોકો પ્રકૃતિનો રમણીય નજારો માણવા ઉમટી પડે છે. નર્મદા ભરૂચ જિલ્લાની બોર્ડર પર આવેલી કરજણ નદી પથ્થરોની વિશાળ શિલાઓમાંથી થઈને વહે છે. પથ્થરોની ઊંચાઈ વિશાળ હોવાથી પથ્થરો પરથી પડતા પાણીના ધોધનો અવાજ છેક દસ કિલોમીટર સુધીની ત્રિજ્યા સુધી સંભળાય છે. સુણસર ધોધ. ઉત્તર ગુજરાતના અરવલ્લી જિલ્લાના ભિલોડાથી બાર કિલોમીટરના અંતરે આવેલા સુણસર ગામ પાસે સુણસરનો ધોધ ચોમાસાના આગમન સાથે જ ખડખડ વહેતો થઈ જાય છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં લગભગ બસો પચાસ ફૂટની ઊંચાઈથી પડતો આ ધોધ આસપાસના વિસ્તારની પ્રકૃતિને કુદરતી સૌંદર્યથી ભરી દે છે. આ અદ્ભુત નજારાને માણવા માટે પ્રકૃતિ પ્રેમીઓ ઉમટી પડે છે. ઝાંઝરી ધોધ. ઝાંઝરી ધોધ અરવલ્લીના બાયડ પાસે વાત્રક નદીના કિનારે આવેલો છે. બાયડથી આશરે બાર કિલોમીટર દૂર આવેલો આ ધોધ ચોમાસામાં જીવંત થતા ખૂબ જ નયનરમ્ય દ્રશ્યો સર્જાતા હોય છે. આ ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. જો કે અહીં ધ્યાન રાખવું પડે છે, કારણ કે વરસાદના સમયે પાણીનો પ્રવાહ ખૂબ જ વધી જાય છે. આ ધોધમાં ઘણા લોકો તણાયા અને ડૂબ્યાની ઘટનાઓ પણ બની ચૂકી છે. કેટલાક લોકો આ ધોધને ભોગ્યો ધોધ પણ કહે છે.
જમજીર ધોધ. ગીરનું જંગલ ન માત્ર ગુજરાત પરંતુ દેશ અને દુનિયામાં પ્રસિદ્ધ છે. અહીં ઠેક ઠેકાણેથી પર્યટકો કુદરતી સૌંદર્યરૂપી ખજાનાને નિહાળવા માટે આવે છે. એમાં પણ ત્રીસ ફૂટ ઉપરથી પડતા જમજીરના ધોધને નિહાળીને લોકો રોમાંચિત બની જાય છે. કોડીનાર તાલુકામાં આવેલા જામવાળા ગીરથી પાંચ કિલોમીટર દૂર કોડીનાર તરફ જતા માર્ગ પર જમદગ્નિ ઋષિનો આશ્રમ આવેલો છે. અહીંથી ડાઉન સ્ટ્રીમમાં શિંગવડો નદી ધોધ સ્વરૂપે વહે છે, જે જમજીરનો ધોધ તરીકે ઓળખાય છે. ચોમાસા દરમિયાન આ ધોધ રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કરે છે, ત્યારે તેનો નજારો જ અલગ હોય છે. પાલરધુના ધોધ. કચ્છમાં આવેલો પાલરધુના ધોધ ભુજ નખત્રાણા હાઈવે પર પુરેશ્વર મંદિરની પાસે આવેલો છે. ધોધના ઉપરવાસ વિસ્તારમાં મંગવાણા, દેશલપર જેવા ગામો આવેલા છે. આ વિસ્તારમાં ભારે વરસાદ વરસતા પાલરધુના ધોધ જીવંત થઈ જાય છે. કચ્છ પંથકની આગવી ઓળખ ગણાતા આ પાલરધુના ધોધને ખડખડ વહેતો નિહાળવાનો પણ એક અલગ લહાવો હોય છે. તેથી જ ચોમાસામાં કચ્છ આવતા પ્રવાસીઓ પાલરધુના ધોધના દીદાર કરવાનું ચૂકતા નથી. કડિયાધ્રો ધોધ. કચ્છના ભુજથી ચાલીસ કિલોમીટર દૂર અને નખત્રાણાના દુર્ગમ વિસ્તારમાં પથરાયેલા ખડકોની કલાત્મક કોતરોમાંથી વહે છે કડિયાધ્રો ધોધ. ઊંડી ઊંડી કોતરો વચ્ચે ક્યાંક નાના તળાવો પણ જોવા મળે છે, જેને ગામઠી ભાષામાં ધ્રો કહેવાય. કુદરતની કલા કારીગરીનું કડિયાધ્રો એક બે નમૂન ઉદાહરણ છે. અહીં આસપાસ સર્જાયેલી રંગબેરંગી કોતરો, ખડખડ વહેતું પાણી ગજબની શાંતિનો અનુભવ કરાવે છે. નાના મોટા તળાવ અને ચોમેર હરિયાળી આ સ્થળની સુંદરતામાં વધારો કરે છે. તો મિત્રો, આ હતા ગુજરાતના શાનદાર અને નયનરમ્ય ધોધ, જે ચોમાસાની ઋતુમાં સોળે કળાએ ખીલી ઉઠે છે. ત્યારે આપે પણ આ ધોધમાંથી કયો ધોધ જોયો છે અને કયો ધોધ આપને સૌથી વધુ પસંદ છે તે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરીથી મળીશું નવી માહિતી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.